દ્રવહુ સુદશરથ અજીર બિહારી. દ્રવહુ.
અરવલ્લી જિલ્લાના સાઠંબા તાલુકાના ઇન્દ્રાણ ગામની પાંચમુવાડા મોટીઇન્દ્રાણ ઉત્તરબુનિયાદી શાળાની સાંસદ શ્રી શોભનાબેન બારૈયાએ લીધી મુલાકાત. સાંસદ શ્રી શોભનાબેન બારૈયા દ્વારા પોતે સાંસદ બન્યા બાદ પહેલીવાર ઇન્દ્રાણ ખાતે આવેલ ઉત્તર બુનિયાદી માધ્યમિક શાળાની મુલાકાત લીધી હતી. સાથે સાથે સંગઠનના હોદ્દેદારો, પૂર્વ સંગઠન પ્રમુખ માનસિંહજી સોઢા, સિનિયર આગેવાન છત્રસિંહજી અશોકસિંહ, રાકેશસિંહ ઝાલા, દેવાંગભાઈ પટેલ, દેવેન્દ્રસિંહ તેમજ કારોબારી અધ્યક્ષ ભગવાનસિંહજી, ગામના આગેવાન ડોક્ટર દીક્ષિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ શ્રી શોભનાબેન બારૈયાએ શાળાના બાળકોને શિક્ષણ પ્રત્યે જાગૃત કરતા ઘણી બધી વાતો કરી હતી. શિક્ષણથી જ આગળ આવી શકાય, વિના શિક્ષણ નહીં ઉદ્ધારમાં સૂત્ર દ્વારા શીખ આપી હતી. તો સાથે સાથે સાંસદશ્રીને ઇન્દ્રાણ ગામની અવારનવાર મુલાકાત લેતા રહે તે માટે ઉપસ્થિત ગામના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર આશીષ ન્યાયી, બ્યુરો ચીફ, અરવલ્લી.